છે. હું દમણથી આવી છું. આ વર્ષે મેં સ્પેશિયલી જલારામ જયંતિ માટે અહીંયા પધારી છું અને અહીંયાનો એક્સપિરિયન્સ બહુ સારો છે. દર્શન પણ બહુ શાંતિથી કરવા મળે છે, કોઈ જલ્દી નથી કરતા. મંદિરના અંદરની વાઇબ પણ બહુ સારી છે. જલારામ બાપાના દર્શન થયા એનો આનંદ અલગ જ છે. તમે ઘરે દર્શન કરો, પણ તમે અહીંયા આવીને સાક્ષાત તમે બાપાના ધામ પર દર્શન કરો એ વસ્તુ જ અલગ હોય છે. Thank you.
સેવાનો સૂરજ તપે, ભક્તિ સદા નિષ્કામ છે, છે સાદગીની સાયબી, સન્મુખ સીતારામ છે. ધન ધન ભૂમિ વીરપુરની, જ્યાં સંત શ્રી જલિયામ. સંત શિરોમણી જલારામ બાપાની આજે 226મી જન્મ જયંતિના પાવન પ્રસંગે જલારામ બાપાનો એક મહામંત્ર ટુકડો ત્યાં હરી ઢુકડો એ વિશ્વ પ્રસિદ્ધ મહામંત્રને 206 વર્ષથી વીરપુરને આંગણે સદાવ્રત ચાલે છે. 26 વર્ષથી અહીં કોઈ ભેટ સોગાદ સ્વીકારતી નથી, તો પણ લાખો ભાવિક દર્શનાર્થીઓ દર્શન કરે છે અને જલારામ બાપાનો મહાપ્રસાદ લે છે.